મિત્રો, તમે કહેતા હતા રસગોલાનો video ઉનાળામાં બનાવો, એટલે અમે video બનાવી. એટલે આજે અમે ઉનાળો ચાલુ થઈ ગયો છે ને ઘણો બધો તડકો પડે છે, એટલે રસગોલો લઈ લીધો છે ને રસગોલો ખાવાના. પસાવાળો ગોલો છે ને અને સુગંધ અલગ, ટોપરાનું સોને ડૂટી બૂટીને ચમચીને બમચી મસ્તીનો ગોલો છે. હાલો આપણે રસગોલો ખાવાના છે, બે મિનિટમાં ખાઈ જઈશું આ રસગોલો. કેવો મસ્તીનો સુગંધકાર રસગોલાનો બરફ જામી ગયો છે. ખાવાનો ચાલુ કરી દીધો ગોલો. હા હા, કેવી મજા આવે રસગુલ્લો ખાવાની. હા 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 હા, રસગુલ્લો ખાવાની કેવી મજા આવે. આ હા હા હા, કેવો ગોલો મસ્તીનો છે. હા હા, ગોલો ખાવાની કંઈક સુગંધ અલગ ટાઈપની છે. ઉનાળાની સિઝન છે ને એટલે રસગુલ્લો લઈ લીધો. એટલે અમે ઉનાળાની સિઝનમાં રસગુલ્લો ખાવાના છે. જો આ રસગુલ્લો છે, અહીં ખાવાની કંઈક મજા. ટોપરા સોલ ને બરફ ને બરફ નાખ્યો એટલે ઉનાળા છે, રસગુલ્લાની સિઝન છે ને એટલે રસગુલ્લો video બનાવી. મારો video મેં બહુ આમ જો કેવો રસગુલ્લો. હાલ રસગુલ્લો ખાવાનું ચાલુ કરે. હાલો, બે મિનિટમાં રસગુલ્લો ખૂટવાડવાનો છે. હાલો હાલો, રસગુલ્લો ચાલુ કરવાનો છે. હાલો હાલો, હા હા હા, રસગુલ્લો ખાવાનું. હાલો, રસગુલ્લો લઈ લીધો. કેવો મસ્તીનો છે રસગુલ્લો. રસગુલ્લો ખાવાની સુગંધ અલગ ટાઈપની છે. પચાસ ગોલો લઈ લીધો છે. અમે સ્પેશિયલ video ઉતારો હાટો રસગુલ્લો લઈને આવ્યા છે. ગોલાની સિઝન છે ને, ઉનાળામાં રસ ઠંડુ ખાય એટલે મજા આવે, મસ્તીનો આવે રસગુલ્લો.